આજની તૈયાર થાય મોકલવા ખાતું બધું અઘરી વાત છે પણ કોઈ તમે બધા અહીંયા આવ્યા મને બહુ ગયું અને અમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને ગાંધીનગરમાં સ્વાગત આપણા ગામમાં તો આપણે બધા ગંદા ગંદા થઈ છે આમ તો ઘણા બધા તેનું એવા છે પહેલી વાર ગાંધીનગર આવ્યા છે કોણ કોણ બીજી વાર વિધાનસભા જોયું હોય એવા કોણ કોણ છે તો જોઈ તમે બધા એ મને આશીર્વાદ આપો મેં ચૂંટણી માં ધારાસભ્યો બન્યું એટલે મને એવી સત્તા મળે કે હું કોઈ પણ વિધાનસભા લઈ જઈએ ન્યાય સહી કરીને આગળ આપો ધારાસભ્ય તરીકે તો એમ કહું કે અમારી બેન ભાઈ વાત ગુજરાત અમે લઈ જઈએ એ સત્તા આમ અત્યારે સહી મારી છે પણ આમ મારી સત્તા નથી તેમ બટન દબાવો તો હાલે નવીનો હાલે એ સત્તા તમારી છે હું જ્યારે ચૂંટણી જીત્યો તો મને મનમાં એમ વિચાર થયો કે બેન માટે તો આપણે બીજું શું કરવાનું તો કાંઈ રૂપિયા કોઈ માગતું નથી અને બીજું બધું તો કાંઈ આપણી પાસે છે નહીં આપણે કમસે કમ આપણી બે ને એક વખત સરકાર બતાવી સરકાર ક્યાં છે આટલા વર્ષો થી સરકાર સરકાર બોલતા છે જોઈ તો કોઈ સરકાર ક્યાં નેતા મંત્રી જોયા અધિકારી જોયા પણ સરકાર ક્યાં છે એટલે આજે આપણે સરકાર જોવાનું વિધાનસભામાં આમ બે ભાગ હોય સચિવાલય વિધાનસભા વિધાનસભા અને સચિવાલય બે ભાગ અલગ હોય ત્યાં તમને ખબર નહીં પડે અલગ અલગ હોય વિધાનસભા એ સરકાર છે જે આપણે જોવા જઈશું આપણે જેને સરકાર કહીએ કે જે આપણા બધી નિર્ણયો લે ખેતીના શિક્ષણના વેપારના ધંધાના જંગલના પાણીના રોડ રસ્તાના મહિલાઓના પુરુષોના બાળકોના જે કઈ નિર્ણયો લેવાય છે એ વિધાનસભામાંથી લેવાય એ સરકાર છે એ નિર્ણય જે લેવાય જાય કાંઈ પણ નિર્ણય લીધો સારો લીધો ખરાબ નિર્ણય પણ એનો અમલ સચિવાલય કરે એટલે એક બાજુ વિધાનસભા હોય જેનું કામ છે નિર્ણય લેવા કોઈ પણ પ્રકારના નિર્ણય લઈ શકે એની પર કોઈ બહુ મોટો પ્રતિબંધ જે નિર્ણય વિધાનસભા દ્વારા દ્વારા લેવામાં આવે એનો અમલ વિશાળ મોટા બિલ્ડિંગો છે આપણે જે વિધાનસભા જોવા જઈએ છીએ એ વિધાનસભામાં ખૂબ મોટી જીવ્યા છે તમે એક દિવસમાં તો હાલી ની નકો કાઢી લઈ એક દિવસમાં નો એટલું વિશાળ જગ્યા છે બીજું કે આ ગાંધીનગર બધા આખા ગુજરાતમાં મોટા મોટા માણસો હોય નેતા અધિકારી તમને મોડી વસ્તુ જોવાનું હોય સાફ સફાઈ ખૂબ મોટા પાયે હારી છે ટ્રાફિક ક્યાંય નહીં હોય મોંઘવાર હોય ચારો તરફ એટલું બધું સારું થોડુંક બાકી છે બાકી લાગતમાં કશું જ ખરાબ આપણે સુરતય જોયું છે આપણે અમદાવાદય જોયું છે આપણે જ્યાં રહીએ છીએ તો કેટલી ટ્રાફિક ને ટેં ટે કર્યા કરતા હોય તપતા મુખ્ય હોય ટોળે ટોળા હોય એવું અહીં લગભગ નહીં ગયું એનો એક અર્થ એવો છે કે જ્યાં સરકાર દેહે છે જ્યાં નેતા દેહે છે ત્યાં એને બધું હાલવા લે અને આપણે આટલા રીતના કાંઈ નહીં જો ગાંધીનગર રોડ હારા હોય ગાંધીનગરમાં ટ્રાફિક ન હોય ગાંધીનગરમાં ગંદકી ન હોય ગાંધીનગરમાં પાણી ન ભરાય ગાંધીનગરમાં ટ્રાફિક ન થાય ગાંધીનગરમાં હકડાશ ન થાય કોઈ વસ્તુ મોડી નહીં હોય તમે જોશો તો તમને ગમી જશે બધું આવું હોય કેવું હારવું કેવું જ હારવું એના એ જ લોકો એની હાટો કે એટલે તમે એ બધું જ ધ્યાનમાં રાખો સરકાર તો જોશો પણ વ્યવસ્થા જોજો કેટલા ઝાડવા આજે આપણે સુરત ને અમદાવાદ માં

એટલે તમે જોશો તો તમને ગમશે હવે અહીંથી અત્યારે આપડે ધીમે ધીમે બધા બસ માં બેસીએ એટલે પેલા વિધાનસભામાં જાશું લગભગ બધાનો આધાર પર માગે કે દવાઈ માગીએ

ગુજરાતની વિધાનસભાની અંદર બહુ મોટા ગુજરાતભાઈ સરકાર માટે જુદા જમા બહુ મોટા રાજકારણ છે વર્ચસ્વ અંગ્રેજોની અસેમ્બલીમાં લોકો અને સુભાષચંદ્ર બોઝ એની સાથે હું કામ કરીશ એટલે ગુજરાતભાઈના નામથી ગુજરાતની વિધાનસભા વિધાનસભા અને સચિવાલય સરકાર છે સચિવનું કામ એનું છૂટું નામ હતું

તો આપણે સીધા પાછા અહીંયા આવશું થોડોક આપણે આરામ કરશું અને પછી મારી એક બે વાત અહીંયા એક બહુ જ પૌરાણિક ફોળેશ્વર ખાતે નદી મેધી કાંઠે નામ આપણે રહેતા બહુ અતિ પૌરાણિક મંદૂર છે અને આજે આ દિવાવ મંદિરે કદાચ ગોવામાં દર્શન કરી અને અને ત્રણ કારણ અક્ષરધામ મંદિર બહુ છે ગાંધીનગર એમાં લઈ જવા અક્ષરધામ મંદિરમાં બે ભાગ